વાંકાનેર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ જાડેજા, વાંકાનેર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ dharmendrasinh Zala, માઉભા વાંકાનેર તાલુકાના પૂર્વ ચેરમેન બ્રિજરાજસિંહ, રાજકોટ તાલુકા ભાજપના મહામંત્રી ગૌરવસિંહ, ભગીરથસિંહ અને રઘુરાજસિંહ કોટડા નયાણી. મેં વિનંતી કરું કે વાંકાનેર સનસાઇન વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર અને ક્ષત્રિય સમાજના આગેવાનોને કે રૂપાલા સાહેબનું બુકે દ્વારા પુષ્પહારથી સ્વાગત કરશે. ભારત માતા કી, ભારત માતા કી.
ક્યાં રહી ગયા? આમાં ભલામણ અડધો કિલોમીટર આગેથી ફોટો આવી જાય મોબાઈલ. આટલેથી બરોબર. હા.
વાંકાનેરના જિલ્લા પંચાયત, રાજકોટ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓને પણ વિનંતી કરું કે તેઓ જે સન્માનમાં બાકી છે, રાજકોટની ટીમ પહેલા આવી જાય. હા, રાજકોટની ટીમ સાહેબના સ્વાગત માટે જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રતિનિધિ શ્રી સંજયભાઈ, રાજાભાઈ, ગોવિંદભાઈ અને અરવિંદભાઈને પણ વિનંતી છે આ રાજકોટની ટીમની કે તમે એમની સાથે જોડાઓ. તો રાજકોટ તાલુકા ભાજપની ટીમ, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ અહીં સ્વાગત માટે જોડાશે.